બોટાદમાં પુરુષની હત્યાના કેસમાં છની ધરપકડ. મહિલા મિત્રના ઘરે જમવા ગયેલા પુરુષની મિત્રોએ કરી નાખી હત્યા.
બોટાદમાં પુરુષની હત્યાના કેસમાં છ ની ધરપકડ. મહિલા મિત્રના ઘરે જમવા ગયેલા પુરુષની મિત્રોએ કરી હતી હત્યા. બોટાદ પોલીસે મિત્રની હત્યા કેસમાં મહત્વની સફળતા મેળવી છે. પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી છે. પાળિયાદ રોડ પર દસ જૂનની રાત્રે જગદીશભાઈ મહેતાની તેમના મિત્રોએ હત્યા કરી હતી. ઘટના મુજબ જગદીશભાઈ મહેતા તેમના મિત્રો સાથે હેતલબેનના ઘરે જમવા ગયા હતા. આ દરમિયાન હેતલબેનની દીકરીના પ્રેમ લગ્નના સમાધાન મુદ્દે મિત્રો વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ આરોપીઓએ હથિયારો વડે જગદીશભાઈની હત્યા કરી નાખી હતી. મૃતકના પત્ની મનીષાબેનની સાત વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે નરેશભાઈ મનુભાઈ ચાવડા, અનિરુદ્ધભાઈ ઉર્ફે પોપટ મનુભાઈ ચાવડા, ભગીભાઈ બાબલુભાઈ, નાગરાજભાઈ ચાવડા, યોગેશભાઈ પ્રતાપભાઈ અને વનરાજભાઈ ખાચરની ઝડપી લીધા છે. પોલીસે હત્યામાં વપરાયેલી બે કાર પણ કબજે કરી છે. હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે. એક આરોપી હજુ ફરાર છે. News nine Gujarati, Botad.